માલિક, ઠેકેદારે ઈંટોનો સેમ્પલ મંગાવ્યું છે. જો તમને પસંદ આવે તો બીજી મંગાવી લઈએ. હું હમણાં જઈને ઈંટો ચેક કરી લઉં છું. જો સારી હશે તો મંગાવી લઈશું. તમે મને જલ્દી જણાવજો તો મને ખબર પડે. હું અત્યારે ઈંટો ઉપર લઈને જાઉં છું. આ મજૂરની પાસે આવડી મોટી સોનાની ચેન ક્યાંથી આવી? પૈસાને ઈંટોની નીચે સંતાડી દઉં, માલિકને ખબર ના પડે. એલા એ, તું ન્યા શું કરે છે? તને ઠેકેદાર બોલાવે છે, જા ન્યા. મજૂર હમણાં દૂર જાય એટલે પછી જઈને પૈસા કાઢી લઉં. ચેનને ચોર બજારમાં જઈને વેચી નાખું, બહુ પૈસા આવશે. મોટા ભાઈ, મારી ચેન ક્યાંય મળતી નથી, તમે જોઈ છે? તારી ચેન મારી પાસે છે, હું સવારે પહેરીને આવ્યો હતો. આટલા બધા પૈસા અહીંયા કોના હશે? આજે તો લોટરી લાગી ગઈ. આ ચેન મારા ગળામાં હતી ને, લાગે છે અંદર પડી ગઈ. ચાલ આપણે જોઈને આવીએ. તે અમારી સોનાની ચેન ક્યાંય જોઈ છે? ના ભાઈ, અમે નથી જોઈ. તમારી ચેન અહીંયા છે, આજ છે ને? હા, આજ મારી ચેન છે. તું સવારે મારા ખીચામાંથી પૈસા ચોરતો હતો, મને બધી ખબર હતી, એટલા માટે તને સબક શીખવાડવા માટે આ બધું કર્યું.